અખંડ જ્યોતિ પત્રિકા, જાન્યુઆરી 1941. આજના આ વિશેષ મંથનમાં આપણે સીધા જઈ રહ્યા છીએ લગભગ 80 વર્ષ પાછળ.
હા, જાન્યુઆરી 1941ની અખંડ જ્યોતિ, એ સમયના પાનાઓમાં ડોકિયું કરવાનું છે.
બરાબર. અને આ અંક તો જાણે સમય, ધર્મ, આપણું આચરણ, જીવનના ઊંડા સત્યો, આ બધા વિચારોનો ખજાનો છે.
ખરેખર એ સમય અલગ હતો, પણ વિષયો જુઓ, સમયનું મૂલ્ય, સાચો ધર્મ, સંતોષ, આ બધું આજે પણ એટલું જ, શું કહેવાય, પ્રાસંગિક છે.
હા, અને એમાં ગાંધીજી, સ્વામી વિવેકાનંદ જેવા મહાનુભાવોના વિચારો પણ છે.
અને સાથે સાથે સામાન્ય જીવન માટેની માર્ગદર્શક વાતો પણ ખરી જ.
તો ચાલો આ જ્ઞાન યાત્રા શરૂ કરીએ. જોઈએ કે 1941નું આ પ્રકાશન આપણને શું નવી દૃષ્ટિ આપે છે.
ચોક્કસ.
પહેલો જ લેખ છે નવીન વર્ષ, સમયની કિંમત પર છે ને?
હા, શરૂઆત જ એવી રીતે થાય છે કે 1940નું વર્ષ વીતી ગયું, ઇતિહાસ બની ગયું.
અને એ પાછું લાવી શકાતું નથી.
બિલકુલ નહીં, ભલે ગમે તેટલી સંપત્તિ હોય. પેલું મહારાણી એલિઝાબેથનું ઉદાહરણ છે ને?
હા, કે એમણે મૃત્યુ સમયે આખું રાજ્ય આપવાની વાત કરી હતી.
ફક્ત એક ક્ષણ વધુ જીવવા માટે, પણ એ શક્ય ન બન્યું. સમય ખરેખર ખરેખર અમૂલ્ય છે.
અને એમાં બાળપણની યાદોની વાત પણ કેટલી સરસ વણી છે. વીતેલો સમય જાણે મીઠી યાદ બની જાય.
હા, અને જીવનની ક્ષણિકતા માટે પેલું મજૂરનું ઉદાહરણ.
હા, પેલું ચોખાવાળું, મહેનતથી કમાયેલા ચોખા વેરાઈ જાય.
અને પછી પાછા ન મળે, ધૂળમાં મળી જાય. જીવનની પળો પણ કંઈક આવી જ છે, સરકી જાય છે.
બરાબર. જીવનને એક હાર જેવું કહ્યું છે.
હા, જેનો દરેક મોતી ઘડી, દિવસ, વર્ષ ધીમે ધીમે ખરી રહ્યો છે.
અને આપણો આત્મા માતાની જેમ બધું જ કરે છે જીવન સુધારવા.
દુઃખ વેઠીને પણ. એટલે લેખ આપણને ટકોર કરે છે કે ભાઈ, આ સમયનો સદુપયોગ કરો, જીવનનો હેતુ વિચારો.
અંતિમ ક્ષણ આવે એ પહેલા.
બરાબર.
આ સમય અને ક્ષણિકતાની વાત સાથે મૃત્યુનો વિચાર જોડાયેલો છે. પેલો લેખ મૃત્યુ સે ડરેં ક્યું?
હા, એ એક અલગ જ દ્રષ્ટિકોણ આપે છે. મૃત્યુને ડરાવણું ગણવાને બદલે
જીવનરૂપી દિવસ પછીની રાત જેવું.
હા, વિશ્રામરૂપી રાત્રિ. જેમ રાતના આરામ પછી સવારે નવી શક્તિ મળે, તેમ મૃત્યુ પછી આત્મા નવા શરીરમાં નવી શક્તિ સાથે પુનર્જન્મ પામે. આ ભારતીય દર્શન છે.
પેલું ગીતાનું ઉદાહરણ પણ હશે જ, જૂના વસ્ત્રોવાળું.
ચોક્કસ. જૂના વસ્ત્રો ત્યજી નવા ધારણ કરવા. એટલે મૃત્યુનો ડર ખરેખર તો શરીર અને દુનિયાવી વસ્તુઓ પ્રત્યેના મોહને કારણે છે.
આસક્તિ ઓછી હોય તો ડર ઓછો લાગે.
બિલકુલ.
અને આ જ વાત દુઃખો કો ઘોલ પીલો લેખમાં પણ છે.
હા, કે વાસ્તવિકતા અને આપણી અપેક્ષાઓ વચ્ચેનો તફાવત સ્વીકારવો.
સાચી વાત. યથાર્થવાદી બનવું, ખોટી ઈચ્છાઓ છોડી દેવી, એ જ શાંતિનો માર્ગ છે.
ઘણીવાર ચિંતાઓ નાની બાબતોમાંથી જ જન્મે છે.
હા, કાલ્પનિક અપમાન, ખોટી નફરત. સંયમ રાખવાથી આ બધાથી બચી શકાય. દુઃખોને સ્વીકારવાની શક્તિ કેળવવાની વાત છે.
સમય, જીવન, મૃત્યુ, આ ગહન વિચારો પછી ધર્મ અને આધ્યાત્મિકતા તરફ વળીએ. ગાંધીજીનો સર્વધર્મ સમભાવ પરનો લેખ.
ખૂબ મહત્વનો લેખ. ગાંધીજી સહિષ્ણુતા એટલે કે ટોલરન્સ કરતા સમભાવ પર ભાર મૂકે છે.
કેમ તે સહિષ્ણુતામાં ક્યાંક ઉતરતું ભણવામાં ભાવ આવી શકે.
હા, અથવા તો આદરમાં પણ થોડું કૃપાનો ભાવ. પણ સમભાવ એટલે બધા સમાન.
અને એમણે એ પણ સ્વીકાર્યું છે કે બધા માનવરચિત ધર્મો અપૂર્ણ છે.
બરાબર, કારણ કે આપણે પોતે અપૂર્ણ છીએ. આ સમજણ આવે તો જ બીજા ધર્મો પ્રત્યે સાચો સમભાવ આવે.
અને પોતાના ધર્મનું જ્ઞાન પણ વધુ શુદ્ધ બને.
ચોક્કસ.
આ બહુ ઊંડી વાત છે. અને સ્વામી વિવેકાનંદ, એમના ધર્મ કા આચરણ લેખમાં શું છે?
સ્વામીજી કહે છે કે ધર્મ ખાલી પુસ્તકો વાંચવા કે કર્મકાંડ કરવા પૂરતો નથી.
એ તો આંતરિક અનુભૂતિ છે.
હા, પરમાત્માનો સાક્ષાત્કાર એ જ મુક્તિ. બધા ધર્મોનું અંતિમ લક્ષ્ય તો આત્મા પરમાત્માની એકતા જ છે.
અને જુદા જુદા પંથો?
એ શરૂઆતના પગથિયા જેવા છે સાધક માટે. જ્ઞાન વધે એટલે એની મર્યાદા પણ સમજાય.
અને પેલી વિવિધતાવાળી વાત મને બહુ ગમી.
હા, કે ધર્મોની વિવિધતા સંસારની સુંદરતા વધારે છે. જાણે ભોજનમાં જુદી જુદી વાનગીઓ.
બરાબર, કંટાળો ના આવે.
આ જ વિચારને આગળ લઈ જાય છે પેલો લેખ, સ્વર્ગ નરક ક્યા હૈ, વેદાંતની દ્રષ્ટિ છે એમાં.
એટલે કે સ્વર્ગ નરક એ મનની સ્થિતિ છે, જીવનની ભાવનાઓનું પ્રતિબિંબ.
હા, મોટે ભાગે એવું જ. જેવી જેની શ્રદ્ધા અને માન્યતા તેવા અનુભવ મૃત્યુ પછી થાય. જેમ ખ્રિસ્તી કે મુસ્લિમ પોતાની માન્યતા મુજબ અનુભવે.
પણ આ અંતિમ સત્ય નથી.
વેદાંત કહે છે કે આ અનુભવો પણ, શું કહેવાય, એક પ્રકારના સ્વપ્ન જેવા છે. જે મુક્ત છે, જ્ઞાની છે, એ આ કલ્પનાઓથી પર છે.
અને પ્રભુ કી માયા લેખ?
એ જ્ઞાનના સ્તરોની વાત કરે છે. સાચું જ્ઞાન તો એ છે કે આપણે બધું જાણતા નથી અને અંતે તો ભક્તિ દ્વારા જ્ઞાનને પણ ભૂલી જઈ પ્રભુમાં લીન થવું.
એ જ પૂર્ણતા છે.
હા.
પેલો નાસ્તિક મત કેસે ચલા લેખ થોડો જુદો નથી? એક કથા જેવો છે.
હા, એ પૌરાણિક કથા છે. દેવગુરુ બૃહસ્પતિ કેવી રીતે ચાર્વાક બનીને અસુરોને ભૌતિકવાદ તરફ વાળે છે.
જેથી તેઓ નબળા પડે અને હારી જાય.
બરાબર.
કથાનો સાર એ છે કે ઈશ્વર આત્માને નકારવાથી અને ફક્ત ભોગવિલાસ પાછળ દોડવાથી નૈતિક પતન થાય છે.
વેદોના સંદેશા પણ છે આ અંકમાં.
હા, વેદોં કા અમર સંદેશ. યજુર્વેદ, અથર્વવેદના સૂત્રો છે. પરોપકાર, સારા કર્મો, મહેનત, પ્રેમ, સુમેળ.
કોઈ ઉદાહરણ?
જેમ કે પહેલા બીજાને આપો, પછી જે બચે તે વાપરો. અથવા સારા કામો કરતા રહી 100 વર્ષ જીવો અને આપસમાં મળીને રહો, ઝઘડો નહીં.
આ તો આજે પણ એટલા જ જરૂરી છે.
ખરેખર.
અને પેલી વિપત્તિ ધર્મવાળી વાત, ઋષિ ઉપસ્થિની.
હા, એ આપદ ધર્મની વાત છે. મુશ્કેલીના સમયમાં નિયમોમાં છૂટછાટ.
જેમ ઋષિએ ભૂખ મટાડવા અંત્યજના એઠા અડદ ખાધા.
હા, પણ જ્યારે પેલો અંત્યજ પાણી આપવા ગયો ત્યારે ના પાડી.
કેમ?
કેમ કે પાણી બીજેથી મળી શકે તેમ હતું. આપત્તિ ટળી ગઈ હતી.
બરાબર.
એટલે આપદધર્મ ફક્ત વિપત્તિ પૂરતો જ, સામાન્ય સંજોગોમાં મર્યાદા પાળવી જરૂરી છે. લેખના અંતે 1941માં હિન્દુ સમાજ વિશે એક પ્રશ્ન છે, જેનો જવાબ ઇતિહાસના આધારે નામાં અપાયો છે. ધર્મ અને ફિલોસોફી પછી હવે થોડું વ્યક્તિગત આચરણ અને સ્વાસ્થ્ય પર આવીએ. શક્તિ ઓર સ્વાસ્થ્ય પ્રાપ્ત કરો. હા, આ લેખ કહે છે કે આપણે પોતાના મિત્ર બનવું જોઈએ, શત્રુ નહીં.
એટલે કે પોતાની શક્તિઓનું જતન કરવું.
ચોક્કસ. ક્રોધ, ચિંતા, ઈર્ષ્યા, આ બધું શક્તિનો નાશ કરે છે. શારીરિક અને માનસિક શક્તિ સાચવવી અને વધારવી એ મુખ્ય ધ્યેય હોવો જોઈએ.
અને આ શક્તિ સાથે વિચારોનો સંબંધ. પેલો લેખ, વિચાર બલસે દીર્ઘ જીવન.
બરાબર. વિચારની શક્તિ પર ખૂબ ભાર મૂક્યો છે. સારા વિચારો, મજબૂત ઈચ્છાશક્તિ, પ્રકૃતિના નિયમોનું પાલન.
આ બધું લાંબા આયુષ્ય માટે જરૂરી છે.
હા, અને ખરાબ ભાવો, કામ, ક્રોધ, દ્વેષ, બદલો, આ બધું સ્વાસ્થ્ય અને આયુષ્ય ઘટાડે છે.
પેલી કહેવત પણ છે ને, જેના ભાવ ખરાબ તેનું જીવન અડધું.
હા, એ જ. જ્યારે ક્ષમા અને પ્રેમ શાંતિ અને લાંબુ જીવન આપે છે.
કામકાજમાં પ્રામાણિકતાનું શું? પૂરા ઓર ખરા કામ, લેખ એના પર છે ને?
હા, એ કહે છે કે જે પોતાનું કામ ઈમાનદારીથી અને બરાબર કરે છે તેને ખોટા રસ્તા લેવાની જરૂર નથી પડતી.
યોગ્યતાને ફળ મળે જ છે.
બરાબર. અધૂરું કે ખરાબ કામ કરવું એ તો પોતાની જાતને છેતરવા જેવું છે.
સંતોષ વિશે બે સરસ કથાઓ છે શેખ સાદીની.
હા, પેલા બે ભાઈઓ વળી, અમીર દરબારી અને ગરીબ મહેનતુ.
ગરીબભાઈ કહે છે કે ગુલામી કરતા મહેનતની સૂકી રોટલી સારી.
સ્વાભિમાન અને સંતોષ.
બિલકુલ. અને બીજી રાંકા બાંકાની વાર્તા.
એ તો અદ્ભુત છે. સાચો ત્યાગ કોને કહેવાય?
ખરેખર, ગરીબ હોવા છતાં કેવો વિવેક.
સોના મોહરની થેલી મળી તો રાંકાએ ધૂળ નાખી દીધી.
અને પત્નીએ કહ્યું, સોનું ને ધૂળ બધું માટી જ છે, ધૂળ પર ધૂળ કેમ નાખો છો?
આ છે સાચો વૈરાગ્ય, જે અભાવમાંથી નહીં, સમજણમાંથી આવે અને પરીક્ષા વખતે વધુ મજબૂત બને.
વ્યક્તિગત વિકાસની વાત અહમભાવ કા પ્રસાર કરોમાં પણ છે.
હા, એ ગૃહસ્થાશ્રમમાં રહીને જ વાનપ્રસ્થ સંન્યાસની માનસિક સાધનાની વાત છે. આપણું શરીર જ વન છે, જેમાં કામ, ક્રોધ જેવા હિંસક પશુઓ છે.
એમના પર વિજય મેળવી હુંપણાને વિસ્તારવાનું છે.
હા, આત્મજ્ઞાન દ્વારા અહમને એટલો વિસ્તારવાનો કે પરબ્રહ્મ ભળી જાય. નાના સ્વને ભૂલી વિરાટ સાથે એક થવું.
અને સદૃષ્ટિમાં ભક્ત નામદેવનો પેલો પ્રસંગ હૃદયને સ્પર્શી જાય એવો છે. ખૂબ જ. બાળપણમાં ઝાડની છાલ ઉખાડી પછી ઝાડને કેટલું દુઃખ થયું હશે એ જાણવા.
પોતાના પગ પર કુહાડીથી છાલ ઉખાડી જોઈ.
હા, આ છે સર્વ જીવો પ્રત્યે સહાનુભૂતિ, એકાત્મતા, બીજાના દુઃખને પોતાનું સમજવું. એ જ સાચી દ્રષ્ટિ.
આ બધા ગહન વિચારો સાથે કેટલીક, શું કહેવાય, વિશિષ્ટ વાતો પણ છે, કુતૂહલ જગાડે તેવી, જેમ કે સોના બનાને વાલે તાંત્રિક.
હા, કેપ્ટન જ્યોર્જ કાર્ટરના બે અનુભવો. એક રંગૂનમાં પેલી શ્રીમતી વોટન,
જે પારામાંથી સોનું બનાવતી હતી.
હા, પણ એને પૈસામાં નહીં, અમરત્વની શોધમાં રસ હતો.
અને બીજો પ્રસંગ દાર્જિલિંગનો, લામા મઠનો.
એ તો ખરેખર આશ્ચર્યજનક છે. પેલી બાળકી ગ્લોરિયા ખરાબ રીતે ઘાયલ થયેલી.
ડોક્ટરોએ આશા છોડી દીધેલી.
અને લામાઓએ બંધ ઓરડામાં મંત્રોચ્ચાર અને તાળીઓથી એને સાજી કરી દીધી, એક કલાકમાં.
લેખ આને યોગિક શક્તિ કહે છે.
હા, આવા પ્રસંગો આપણી સામાન્ય સમજની બહાર ન લાગે.
અને બીજો એક મહત્વનો લેખ સ્વાસ્તિક પ્રતીક વિશે.
હા, એના પ્રાચીન અને વૈશ્વિક મહત્વની વાત છે. હિન્દુ, જૈન, બૌદ્ધ ધર્મમાં એનું શુભ મહત્વ. ચંદનથી સ્વાસ્તિક બનાવી, પંચ પરમેષ્ઠીનું સ્મરણ, શ્વેતાંબર જૈનો ચોખાથી બનાવી, ઉપર અર્ધચંદ્ર અને ત્રણ બિંદુથી જ્ઞાન, દર્શન, ચારિત્ર્ય અને મોક્ષની ભાવના વ્યક્ત કરે.
અને આ પ્રતીક ફક્ત ભારતમાં જ નહીં?
ના ના, ગ્રીસ, ટ્રોય જેવી જગ્યાએ હજારો વર્ષ જૂના અવશેષોમાં પણ મળ્યું છે.
લેખમાં જર્મનીનો ઉલ્લેખ પણ છે.
હા, કે એ સમયે 1941માં જર્મનીએ જો પોતાને આર્ય ગણાવતા એને રાષ્ટ્રીય પ્રતીક બનાવ્યું હતું. પણ એનો મૂળ ભારતીય અર્થ તો શુભ અને કલ્યાણનો જ છે.
વિશ્વ કલ્યાણનો અમર સંદેશ.
બરાબર.
આખા અંકમાં નાના નાના સુવાક્યો પણ છે, શાણપણના મોતી જેવા.
ખરેખર, જેમ કે દુઃખ મનુષ્યત્વના વિકાસનું સાધન છે, સોનું તપાવવાથી જ નિખરે છે.
કેટલી મોટી વાત!
હા, અને પેલું સાચું બોલવાની આદત સુંદર અક્ષરો જેવી છે, નિરંતર અભ્યાસથી જ આવે છે.
એટલે કે સત્ય માટે પણ મહેનત કરવી પડે. અને આ પણ જુઓ, બીજાઓનું સૌભાગ્ય જોઈ ઈર્ષ્યા ન કરો.
દુનિયામાં એવા પણ છે જે તમારું સ્થાન પામવા ઈચ્છે છે. આપણી પાસે જે છે એની કદર કરવી.
અને પેલું, આરામ મુર્દાઓ માટે છે, કામ જીવિતો માટે. એટલે કે જીવન એટલે પુરુષાર્થ.
સંગત વિશે પણ હતું ને કંઈક?
હા, જેમ હવાની સંગતિથી ધૂળ આકાશ સુધી પહોંચે છે, તેમ સારી સોબતથી માણસ ઊંચો આવે છે અને ખરાબથી તેનું પતન થાય છે. આ ટૂંકા વાક્યો બહુ ગઘન છે.
તો અખંડ જ્યોતિના આ જાન્યુઆરી 1941ના અંકમાંથી પસાર થતા એવું લાગે છે કે સમય, ધર્મ, નીતિ, સ્વાસ્થ્ય, સંતોષ, કેટલા બધા વિચારોનું મંથન થયું.
બિલકુલ. આ લેખો આપણને અંદર જોવાની, પ્રેમ રાખવાની, સંતોષ કેળવવાની, નિષ્ઠા રાખવાની પ્રેરણા આપે છે.
અને આપણા વિચારોની શક્તિને સમજવાની પણ.
હા, 1941નો એ સમય, બીજું વિશ્વયુદ્ધ ચાલી રહ્યું હતું. એ પડકારો વચ્ચે પણ આ પત્રિકા મનોબળ ટકાવવાનું અને નૈતિક માર્ગદર્શન આપવાનું કામ કરતી હતી.
આજના યુગમાં જ્યાં બધું આટલું ઝડપી છે, ત્યાં આ 80 વર્ષ જૂના વિચારો ખરેખર મૂલ્યવાન લાગે છે.
હા, એ આપણને આપણા જીવનના ધ્યેયો અને મૂલ્યો પર ફરી વિચાર કરવા પ્રેરે છે.
એ સમયની આંતરિક શક્તિ, સંતોષ, શ્રદ્ધા, એની વાતો આજે પણ એટલી જ મહત્વની છે, કદાચ વધુ.
સાચી વાત છે. જ્યારે બહારની સગવડો વધી છે, પણ અંદરની શાંતિની શોધ વધુ છે.
તો આ જૂના પાનાઓમાંથી મળતું ડહાપણ આજના જીવન માટે કેવી રીતે માર્ગદર્શક બની શકે, એક વિચારવા જેવો મુદ્દો છે.
ચોક્કસ. આ જૂના વિચારોમાં નવા જીવન માટેની દિશા શોધવાની પ્રેરણા ચોક્કસ છે.
આ ચિંતન સાથે આજના આ ઊંડાણપૂર્વકના મંથનને અહીં વિરામ આપીએ.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.